jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, dev diwali કઈ તારીખે છે, દેવ દિવાળીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, દેવ દિવાળીના દિવસે આપણે કેવા ઉપાય કરવા જોઈએ અને દેવતાઓએ કેમ દેવ દિવાળીનો ઉત્સવ મનાવ્યો હતો, તો આ બધી જ જાણકારી મારી યુટ્યુબ ચેનલની અંદર હું તમને આપવાનો છું. પરંતુ જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલીવાર પધાર્યા હોવ તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કરીએ dev diwali ક્યારે છે. dev diwali છે 5/11/2025 બુધવારના દિવસે dev diwali છે. એવું કહેવાય છે કે એક રાક્ષસ જે હતા, જેમાં ત્રણ રાક્ષસ, જેનું નામ હતું તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્રુમાલી. આ ત્રણ રાક્ષસો બ્રહ્માજી પાસેથી વરદાન લીધું હતું. અને કેવું વરદાન કે બ્રહ્માજી, અમે ત્રણેય જણનું મૃત્યુ એક સાથે થાય એવું વરદાન આપો. બીજા નંબરની વસ્તુ, અમને કોઈ વધ કરનાર વ્યક્તિ એક જ બાણથી ત્રણેયને વધ કરે તો અમારું મૃત્યુ થાય. અને ત્રણેય રાક્ષસ અલગ અલગ ત્રણ લોકની અંદર રહેતા હતા, એટલે ત્રણેય ક્યારે ભેગા થાય નહીં અને કોઈ એમને એક સાથે વધ ના કરી શકે. ત્યારે બધા દેવતાઓ એ રાક્ષસોથી બહુ ત્રાસીને કંટાળી બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કીધું હું કંઈ નહીં કરી શકું. વિષ્ણુજી પાસે ગયા, વિષ્ણુજીએ ના પાડી. ત્યારે શિવજીને કીધું કે હે ભગવાન bholenath, આ રાક્ષસો દ્વારા અમારી જિંદગીની અંદર સુખ શાંતિ ખેરવાઈ ગયું છે, આ રાક્ષસો બહુ ઉપદ્રવ મચાવે છે. અને ત્યારે એવું કહેવાય છે કે shivji એક સાથે ત્રણે ત્રણ લોકની અંદર બિરાજમાન જે રાક્ષસ છે તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્રુમાલીને એક જ બાણથી shivji ત્રણેય રાક્ષસોને ત્રણેય લોકમાં એક જ બાણ ફરે ને એક જ બાણથી ત્રણેય રાક્ષસોનો વધ થયો. અને ત્રિપુર ત્રણેય લોકમાં એક સાથે જ્યારે રાક્ષસોનો વધ થયો એટલે ત્રણેય લોકમાં એક સાથે આનંદ થયો, જેને દેવ દિવાળીનું બીજું નામ ત્રિપુરોત્સવ કહેવામાં આવે છે. ત્રણેય લોકમાં એક સાથે ઉત્સવ મનાવવામાં આવ્યો, એને ત્રિપુરોત્સવ અને dev diwali તરીકે ઉજવવામાં આવે છે. એટલે દેવતાઓની દિવાળી, દેવતાઓની ખુશી, દેવતાઓને માટે જે મુસીબત હતી એ ટળી ગઈ, એટલે દેવતાઓએ ઉત્સવ મનાવ્યો, જેને dev diwali કહેવામાં આવે છે. ત્યારથી સમસ્ત દેવી દેવતાઓ દર વર્ષે દેવ દિવાળીના દિવસે કૈલાસ પર્વતમાં જાય, માનસરોવરમાં સ્નાન કરે, કૈલાસ પર્વતમાં જાય અને bholenathનો એટલે કે ભોલે બાબાનો આભાર વ્યક્ત કરે છે અને ભગવાનની સ્તુતિ વંદના કરે છે અને ઉત્સવ મનાવે છે, જે ઉત્સવને dev diwali કહેવામાં આવે છે.
એવું કહેવાય છે કે જે વ્યક્તિ દેવ દિવાળીના દિવસે સાંજના સમયે શિવજીના મંદિરમાં જઈ અને bholenath ની પૂજા કરે છે તો એનું પણ એક વિશેષ મહત્વ રહેલું છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીના દિવસે સાયંકાલે સાંજના સમયે શિવજીના મંદિરમાં જવું, સ્નાન કરીને શિવજીના મંદિરમાં ગયા બાદ તમારે શિવલિંગ જે છે એ શિવલિંગને ફરતા 27 દીવા કરવાના છે. માટીનું કોડિયું હોય 27 કોડિયા લેવાના, એને સાફ કરવાનું અને ઘીના દીવા 27 કરવાના ઊભી વાટના અને શિવજીને ફરતા. અને સાયંકાલે 27 કીધા છે, 26 નહીં અને 28 નહીં, કેમ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે સપ્તવિંશતિ, સપ્તવિંશતિ એટલે 27 જ દીવા કરવાના. દદીપમ પૂર્ણિમાયા માવસ્યામ દદોપો પૂર્ણિમાવસ્યામ સર્વ પાપૈ પ્રમુચ્યતે. જે વ્યક્તિ દેવ દિવાળીના દિવસે 27 દીવા કરે છે એના સમસ્ત પાપોમાંથી એને મુક્તિ મળે છે. એની સાથે બીજો શું લાભ? જે વ્યક્તિ આ દીવા કરે છે તો એને એવું કહેવાય છે કે કીટા પતંગા મસકાશ્ચ વૃક્ષા જલે સ્થલે યે વિચરંતી જીવા દૃષ્ટવા પ્રદીપમ ન ચ જન્મ ભાગિનો ભવંતી નિત્યશ્ચ પસાહી વિપ્રા. જે વ્યક્તિ 27 દીવા કરે છે એના પાપમાંથી તો એને મુક્તિ મળે છે, પરંતુ એની સાથે સાથે જેટલા પણ જીવજંતુઓ, કીડી હોય, મકોડા હોય, કીટા પતંગા, કીડી હોય, મકોડો હોય અથવા કોઈ પણ જીવજંતુ અથવા વૃક્ષ અથવા પશુ પંખી, કોઈ પણ જીવ જો આ દિવાળીના 27 દીવા સાંજના સમયે દેવ દિવાળી દિવસે કરવામાં આવેલા જો એને જોવે છે, ખાલી દર્શન કરે છે, દ્રષ્ટિ કરે છે, તો દ્રષ્ટિ કરનાર જીવનો પણ 84 લાખ યોનિના ફેરામાંથી એને મુક્તિ મળે છે અને શિવલોકે મહ્યતે, શિવલોકમાં એનો વાસ થાય છે. વિચાર કરો, જે વ્યક્તિ 27 દીવા કરે છે તો એના પાપ તો મુક્ત થાય છે, તો એને તો મોક્ષ થાય છે, પણ એની સાથે સાથે જેટલા પણ જીવ એ 27 દીવાના દર્શન કરે છે દેવ દિવાળીના દિવસે સાંજના સમયે, તો બધાનો એ 84 લાખ યોનિના ફેરામાંથી મુક્તિ મળે છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. પણ જ્યારે તમે 27 દીવા કરો છો તે વખતે એક મંત્ર બોલવાનો શિવજીનો પ્રિય, કેમ કે શિવજીએ એ દિવસે ત્રણેય લોકમાં એક બાણથી ત્રણ અસુરનો વધ કર્યો એટલે શિવજીને નામ પડ્યું ત્રિપુરાંતક. તો દીવા કરતી વખતે ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ મંત્ર બોલીને 27 દીવા કરવાના. અને એ બધા દીવા થઈ જાય પછી એ મંદિરમાં બેસીને ઓમ ત્રિપુરાંતકાય નમઃ મંત્રની એક માલા કરવાની. તો આ ઉપાય ચોક્કસ દેવ દિવાળીના દિવસે તમારે કરવાનો છે. તો મિત્રો, ખાસ કરીને આ ઉપાય તમે કરશો તો એનાથી સમસ્ત દેવી દેવતાઓની પણ તમને કૃપા મળે છે. કેમ કે સ્વયં શક્રાદિ બધા દેવી દેવતાઓ કૈલાસમાં જઈને 27 દીવા કરી અને શિવજીને પ્રસન્ન કરે છે. તો આપણે એક દિવસ આ દેવ દિવાળીના દિવસે ચોક્કસ આપણે કરવું જોઈએ. અને હંમેશા મારી યુટ્યુબ ચેનલની અંદર હું ધર્મને લઈને, તહેવારને લઈને, મુહૂર્તને લઈને હંમેશા સચોટ જાણકારી આપતો હોઉં છું. અને સાથે સાથે જ્યોતિષને લઈને પણ અમારે ત્યાં જ્યોતિષ જોડાવા માટે ઘણા બધા લોકોની લાઈન લાગતી હોય છે. પણ જે કોઈ વ્યક્તિ અમારે ત્યાં આવે છે એ લોકોને સચોટ જાણકારી આપવી અમારી ફરજ હોય છે. કોઈ વ્યક્તિને ગેરમાર્ગે નથી દોરતા અમે. સાથે સાથે જો તમારે પણ તમારી જન્મ કુંડલીનું વિશ્લેષણ સારી રીતે કરાવવું છે તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. આપ એપોઇન્ટમેન્ટ લઈને મારી મુલાકાત કરી શકો છો. મને આપી દો હવે તમે રજા, અને મારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મને આપી દો રજા. jay bhagwan. jay bhagwan.